નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીમાં આજે જનમેદની ઉમટી છે. તમને દ્રશ્ય બતાવીશ, આ કલેક્ટર કચેરીના દ્રશ્યો છે અને જ્યાં મોટી સંખ્યામાં જનમેદની ઉમટી છે અને આ જનમેદની છે, જન આક્રોશ છે, કારણ કે એક ડોક્ટરની બેદરકારીના કારણે એક મહિલાએ જીવ ગુમાવ્યો છે અને જે મહિલાએ જીવ ગુમાવ્યો છે તેને લઈને આ સમગ્ર પંથકમાં અત્યારે હાલમાં આ તમે જોઈ શકો છો કે જન આક્રોશ છે અને જન આક્રોશ અત્યારે હાલમાં કલેક્ટર કચેરી ખાતે આવ્યો છે અને એનું મુખ્ય કારણ છે કે જેમ એક મહિલા હતી તેને ડિલિવરીના સમય પર ડોક્ટરની બેદરકારીના કારણે તેનું મોત નીપજ્યું છે. ત્યારે આપણે પરિવારના જે આગેવાનો છે તેમની સાથે વાતચીત કરીશું. આ શા માટે ખાસ આજે તમારે અહીંયા સુધી આવવું પડ્યું છે?
મારું નામ ઈશ્વરભાઈ ટંડેલ, પ્રમુખ, નવસારી માછી સમાજ નવસારી. અમારા સમાજની જ એક તેજસ્વી દીકરી જેણે ડૉક્ટરની બેદરકારીના લીધે જીવ ગુમાવ્યો છે અને એના લીધે અમારા સમાજમાં આક્રોશ ફેલાયો છે. આ ફક્ત પ્રશ્ન અમારા સમાજનો કે કોઈ જાતિ કે કોઈ એક ધર્મ માટે સીમિત નથી, આ માનવતાનો પ્રશ્ન છે અને એ બધાને જ લાગુ પડે છે. અમારી જે દીકરી જેની ડિલિવરી થઈ અને ત્યાર પછીની જે ડૉક્ટરોએ સમયસર ઉપચાર કરવો જોઈએ એ સમયસર ઉપચાર કર્યો નહીં, એની કન્ડિશન ક્રિટિકલ આવી ગઈ, એની વિગતવાર માહિતી એના સ્વજનોને પણ આપી નહીં, જેના લીધે અમારી દીકરીએ જાન ગુમાવી છે. ખૂબ જ આક્રોશ છે અમારા સમાજમાં. આજે અમે કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપ્યું છે અને કલેક્ટરશ્રીએ અમને હૈયાધારણ આપી છે કે એના માટે યોગ્ય અને ચોક્કસ સચોટ તપાસ થશે, એક એક્સપર્ટ કમિટીની પેનલ બનાવવામાં આવશે અને એ અઠવાડિયું કે 2 અઠવાડિયાની અંદર એની તપાસ કરી એનું નિરાકરણ લાવશે એવી અમને હૈયાધારણ આપી છે. હું માનું છું કે આ પ્રકારની ઘટના કોઈ પણ દીકરી સાથે નહીં બને એ માટે એક ઉદાહરણ પૂરું પાડે એવી કલેક્ટરને પણ અમે વિનંતી કરી છે અને ચોક્કસ વિશ્વાસ છે કે સચોટ અને ચોક્કસ પગલાં લેવાશે.
તમે જોઈ શકો છો કે અત્યારે હાલમાં મહિલાઓમાં આક્રોશ જોવા મળ્યો છે. પાછળ બધી મહિલાઓ છે તેમનો આક્રોશ છે. ત્યારે સમાજના આગેવાન પ્રમુખ છે તેમની સાથે આજે જે ઘટના બની છે ખૂબ જ દુઃખદ ઘટના કહી શકાય, એને લઈને કેવા સમાજમાં કેવા પ્રત્યાઘાતો?
સમાજની એક પ્રક્રિયા છે. આવો એક અંગ જે શરીરમાંથી ઓછું થતું હોય ને ત્યારે જે વ્યથા થાય ને એ વ્યથા સમાજના એક નાગરિક તરીકે અને સમાજના એક અગ્રણી તરીકે અમને છે.
ગુજરાત માછી મહામંડળ છે, નવસારી માછી સમાજ છે, અમારા તૃપ્તિબેન છે, કૃષ્ણપુર માછી સમાજ છે. અહીંયા 12 ગામના માછી સમાજના લોકો ભેગા થયા છે. જાહ્નવી એટલે જ ગંગા સાહેબ, અને આ ગંગાને આટલી પવિત્રતાથી જેનો જન્મ થયો અને જેણે આટલી બધી મોટી કરી, એના મા બાપને પણ કેટલી વ્યથા હોય. સમાજને તો વ્યથા ખરી જ, પણ મા બાપને જે વ્યથા થઈ છે તે વ્યથા, એટલે સમાજ ખૂબ જ આક્રોશ છે. ખાલી એના કર્તવ્ય ખાતર એને કામ કરવાનું હતું, એની જવાબદારીમાંથી છટકી ગયા છે. ડોક્ટરની પોતાનું કર્તવ્ય છે, પૈસા લેવાનો જેટલો હક છે એટલી જવાબદારી નિભાવવાની પણ એની ફરજ છે. અને એ જવાબદારી જ્યારે ચૂકી જાય છે ત્યારે સમાજનો આક્રોશ આ દેખાય છે. અને સમાજ જ્યારે આ બાબતના જ્યારે એકઠા થઈને જ્યારે પ્રકરણ શરૂ કરે છે ત્યારે એને કોઈ પણ પ્રકારની સજા અમે કરીને રહીશું. અમારી એક માંગણી છે કે આ બાળક જે છે એને 20 વર્ષ સુધી કોણ મોટું કરશે? કોની બેદરકારી હતી? ડિલિવરી થઈ ગયા પછી, આટલું બધું કર્યા પછી, ડોક્ટર એટલે તો સાહેબ બીજો ભગવાન, નેક્સ્ટ ટુ ગોડ કહેવાય. સંપૂર્ણ વિશ્વાસ જેને આ સમાજને કે દુનિયાને ભગવાન પછી કોઈના પર વિશ્વાસ હોય ને કે ડોક્ટર પર છે. અને ડોક્ટર જયારે ફરજ ચૂકી જશે ત્યારે આ સમાજનું શું થશે? ફક્ત પૈસા માટે જ ડોક્ટરી કરવાની છે કે જવાબદારી પણ અદા કરવાની છે? ખાલી અવેરનેસ જ કરવાનું છે કે બિવેરનેસ પણ કરવાનું છે? ખાલી ગેટ ઓન જ કરવાનું કે ગેટ ઓનેસ્ટ પણ થવાનું છે? આવો સમાજ એને કદી પણ માફ કરશે નહીં. આ બાળકની સ્થિતિ, કુટુંબની સ્થિતિ અને સમાજની અંદર આવી પડેલી આવી બધી દીકરીઓના બાબતમાં આ વરદાન હોસ્પિટલ જે છે એ વરદાન હોસ્પિટલને યોગ્ય એને તમાચો પડવો જ જોઈએ. એની પોતાની બેદરકારીનું ભાન થવું જ જોઈએ. ભવિષ્યમાં આવા કિસ્સાઓ નહીં બને એના માટે પણ આપણે પ્રયત્ન કરવો જ જોઈએ. આટલો સોશિયલ સમાજ છે અમારો, ભણેલો સમાજ છે, આ બધા પ્રોફેસરો, ડોક્ટરો છે. અમે શું કામ અહીંયા આવ્યા છે? અમારે શું લાગુ પડે? પણ અમને એમ છે કે આ અમારી દીકરી છે, મારા ઘરની દીકરી છે, અમારું લોહી છે, સમાજનું લોહી છે. અને સમાજ જયારે ભેગો થાય ને સાહેબ, ત્યારે દુનિયાની કોઈ તાકાત, પછી તે પોલિટિકલ હોય, બીજું કોઈ પણ ક્ષેત્ર હોય, તેને અમે માફ કરીશું નહીં. અમને ન્યાય મળવો જ જોઈએ. કલેક્ટર મેડમે અમને સૂચના આપી છે, 15 દિવસ પછી તમને યોગ્ય ન્યાય મળશે. પરંતુ તેમ છતાં પણ જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે એના પર યોગ્ય પગલાં લેવા જોઈએ. પોલીસની અંદર એફઆરઆઈ થવી જોઈએ, પોલીસની અંદર રિપોર્ટ આવવો જોઈએ અને જે ખાનગી લોકોની જગ્યાએ સરકારી લેવલ પરની તપાસ થાય, પદ્ધતિસરની તપાસ થાય, ખાલી જાણવા પૂરતું જાણીને નહીં. કારણ કે ડોક્ટર લોકોનું કામ શું છે સાહેબ? તમારે ફોર્મ પર સહી કરાવી લેવાની, સહી કરાવી દો, તમે હાથ કાન કાપી લીધા, પછી તમારે કોઈ કરવાનું જતું નથી. માણસ મરી જાય પછી પણ એના પર ડોક્ટર આજે જવાબદાર લેતા નથી, કારણ કે તમારી સહી કરાવી છે. સહી કરાવવાનો અર્થ એમ થયો કે I am fully responsible for this case.
હું સંપૂર્ણ જવાબદાર છું. આવી ભાવના ડોક્ટરની હોવી જ જોઈએ. આ ભાવના જ્યારે સમાજમાંથી કે ડોક્ટરમાંથી ખલાસ થશે ત્યારે આવા આક્રોશ વારંવાર ઉભા થશે. તેથી અમે તમને મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી અમે રિક્વેસ્ટ કરીએ છીએ, પોલીસ ડિપાર્ટમેન્ટ, અધિકારી ડિપાર્ટમેન્ટ, રાજકીય ડિપાર્ટમેન્ટ અથવા બીજા કોઈ પણ ક્ષેત્રના લોકો છે, આ બાબતમાં જો કાચું કપાશે તો અમે એ બાબતનું આગળ ને આગળ જઈને ન્યાય માંગીશું અને યોગ્ય ન્યાય નહીં મળશે આના કરતા પણ વિશેષ અમે પ્રકાંડ આના કરતા વધારે આક્રોશ સાથે પાછા મળીશું, એટલે અમે ખાતરી તમને આપીએ છીએ. અને તમારા માધ્યમથી એ અન્ય ક્ષેત્રમાં, દરેક ક્ષેત્રમાં આ વિચાર જવો જોઈએ. ડોક્ટરની બેદરકારી નહીં થવી જોઈએ. ડોક્ટરની બેદરકારી આખું કુટુંબ એ ખલાસ થાય, સમાજમાં આટલા લોકો વિખેરાઈ જાય, અને કેમ ચલાવી લેવાય? અને ખાલી પૈસા માટે ડોક્ટરી નહીં કરાય સાહેબ, તમારું કર્તવ્ય પણ સમજો. ખાલી ભાવના નથી આ. અહીંયા જે સેલાબ ભેગા છે ભાવનાથી નથી આવ્યો, એ કર્તવ્ય. દરેક લોકો એમ સમજે છે મારી દીકરી છે, મારી બેન છે અને મારું એક પૌત્રી છે એમ સમજીને બધા આવ્યા છે. એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ અને ન્યાય મળવો જોઈએ. આપ સોશિયલ મીડિયામાં છો, આપના માધ્યમથી ઘણું બધું કામ આના અંદર થઈ શકે છે. પોલીસ ડિપાર્ટમેન્ટને પણ તમે કંટ્રોલ કરી શકો છો, કલેક્ટરને પણ તમે રાખી શકો છો. આપણે હાર્ટલી રિક્વેસ્ટ છે અમારી કે આ દીકરીને ન્યાય જો નહીં મળશે તો અમે યોગ્ય આગળ પગલાં પણ ભરીશું. Thank you very much.
ખાસ પરિવાર સાથે વાત કરીશું. શું ખાસ કરીને કેવી ઘટના બની હતી?
જો તમે જે જણાવ્યું એ પ્રમાણે આ વરદાન હોસ્પિટલનો ટાઈમ છે. આ બપોરના 1 વાગ્યાનો રિપોર્ટ છે, જેમાં એમણે 11.6% હિમોગ્લોબિન ક્લિયરલી મેન્શન કર્યું છે. પછી મારા જીજુને જે સવારે 8 વાગે એમણે અમિત ક્લિનિકમાં મોકલેલા, કારણ કે એમની ફેસિલિટી બંધ હતી. એમની ફેસિલિટી કહેતા હતા કે મશીન ખરાબ છે, તમે અમિત માટે જઈ આવો. આ સવારના 8 વાગ્યાનો રિપોર્ટ છે, જેમાં 6.1 હિમોગ્લોબિન ક્લિયરલી દેખાય છે. પછી એ લોકો ચાર બાટલા જોડ્યા છતાં આ બપોરના 2 વાગ્યાનો રિપોર્ટ છે, જેમાં બી હજુ 6.7% છે. આ આપણને દેખાય તો એમને કેમ ના દેખાયું? એમણે આટલા રિપોર્ટ એમના સામે હોવા છતાં બી એમણે એક્શન કેમ ના લીધો? આપણે મોડર્ન હોસ્પિટલ ખાલી બંધ જ નથી કરાવવાનું. એ બંધ થશે તો બીજી જઈને લોકો બીજું નામથી ખોલશે. એ બધા કરે જ છે. વૈભવી પટેલ પર ક્લિયરલી એક્શન લેવો જોઈએ, એમનો લાયસન્સ રદ થવો જોઈએ, ક્યાં તો જે બી ગવર્મેન્ટ રૂલ્સ પ્રમાણે એમના પર એક્શન લેવાય એ લેવા જ જોઈએ. ખાલી અમારે હોસ્પિટલ નથી બંધ કરવું, એમને અમારે આઉટ ઓફ પ્રેક્ટિસ કરવા જ છે.
ડોક્ટરે શું બેદરકારી દાખવી હતી?
ડોક્ટરો બીજા ડોક્ટરને એમને ના સમજ પડી તો બીજા ડોક્ટરની રાય લેવા કરતા કાં તો અમને સીધે સીધું કહી દેવા કહી શકતે કે અમારા હાથમાં નથી, તો અમે બહાર જઈને કશે સારા ડોક્ટર પાસે ઈલાજ કરાવતે. પણ એમણે પોતાની જ રીતે સિચ્યુએશનને હેન્ડલ કરવાની ટ્રાય કરી, જે એમનાથી ના થઈ. એને 24 થી 25 કલાક વીતી ગયા ડિલિવરીથી લઈને ઓપરેશન સુધી, અને એના લીધે મારી બેનનું મૃત્યુ થયું. એ અમને મોડા પર કહી દેતા તો અમે બીજે રાય લઈને કરતે, પણ એમણે એ પણ ના કર્યું ને પોતે ઇનકેપેબલ હોવા છતાં એમણે બીજા ડોક્ટરને કહીને સાચો ઈલાજ ના કર્યો અને સમય જતા જવાથી મારી બેનનું મૃત્યુ થયું.
આ તો જન આક્રોશ તમને બતાવવા માંગે છે. જોઈ શકો છો, અહીંયા આગળ મહિલાઓ મોટી સંખ્યામાં આવી છે. મહિલાઓ છે તો મહિલાઓ માટે તમે વાત કરી શકો, મહિલાઓ જોઈ શકો છો કે કઈ રીતે આક્રોશ વ્યક્ત કરી રહી છે અને આ જોઈ શકો છો કે લોકોની માંગણી પૂરી કરવા માટે અહીંયા મહિલાઓ બેસી ગઈ છે. તો અન્ય મહિલાઓ પણ ઊભી છે. મોટી સંખ્યામાં મહિલાઓ આવી છે અને મહિલાને ન્યાય અપાવવા માટે આજે ટંડેલ સમાજ છે, માછી સમાજ છે, તમામ સમાજના લોકો અહીંયા આવ્યા છે અને તેઓ દ્વારા આજે માંગ કરવામાં આવી રહી છે અને તેઓ દ્વારા પણ જે સમાજની જે વાત છે તે લોકો સુધી પહોંચાડવાની વાત કરવામાં આવી રહી છે. ત્યારે માછી સમાજના આગેવાન છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો તમે જે આજે આ ઘટના બની છે તે બાબતે?
હું વસંતભાઈ ટંડેલ, ગુજરાત માછી મહામંડળનો જનરલ સેક્રેટરી. અમારા સમાજની દીકરી જે વૃંદાવન હોસ્પિટલ એનું ચાર પર દાખલ કરેલી ડિલિવરી માટે અને ડોક્ટરોની સંપૂર્ણ બેદરકારીને લીધે એનું અવસાન થયું છે અને એ અવસાનને કારણે આજે અમારા સમાજમાં ભારે આક્રોશ છે અને અમે ન્યાયની માંગણી કરવા માટે અહીંયા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ. અને જે ડોક્ટરો એટલે તો બીજા ભગવાન કહેવાય, પણ એમની જે બેદરકારી હતી તેને લીધે એક દીકરી, પ્રિય દીકરીએ જાન ગુમાવ્યો છે અને તેને લીધે અમારા લોકોમાં બહુ આક્રોશ છે અને અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારો સમાજ જંપીને બેસવાનો નથી. કલેક્ટરને અમે વિનંતી કરી છે કે વહેલા વહેલી તકે અને ઇન્ડિપેન્ડન્ટ ઇન્કવાયરી કરીને, નિષ્પક્ષ ઇન્કવાયરી કરીને અમને ન્યાય મળે એ અમે ત્યાં સુધી અમે જંપીશું નહીં, એ અમારી ખાતરી આપીશું.
જાહ્નવી ટંડેલના મોતને લઈને અત્યારે હાલમાં માછી સમાજ, ટંડેલ સમાજ, તમામ સમાજમાં અત્યારે હાલમાં આક્રોશ જોવા મળી છે અને તેના અત્યારે હાલમાં તમે દ્રશ્યો પણ જોયા છે. ન્યાય મળશે કે નહીં મળે તેને લઈને સમાજમાં આક્રોશ છે. ત્યારે આગામી દિવસોમાં જોઈ રહ્યું કે તંત્ર દ્વારા આ લોકોને ન્યાય આપવામાં આવશે કે નહીં આવે, જો નહીં આપવામાં આવશે તો મોટી હજુ પણ આનાથી પણ વિશાળ રેલી થશે.
તો આ જે મહિલાનું મૃત્યુ થયું તે સંદર્ભે અમે વરદાન હોસ્પિટલના વૈભવી પટેલ સાથે પણ વાતચીત કરી ત્યારે તેમણે શું જણાવ્યું, આવો સાંભળીએ.
ડિલિવરી સમયે જ્યારે જાહ્નવીબેન અમારી હોસ્પિટલમાં દાખલ થયા હતા, એ વખતે સારવાર દરમિયાન જે નોર્મલ ડિલિવરીની જે બધી જ પ્રોસેસ જે કરતા હોય છે એ બધું જ અમે ધ્યાનપૂર્વક જ બધું કર્યું છે. ડિલિવરી થયા પછી પણ જાહ્નવીબેનને પૂરા અમારા સારવારની અંદર જ રાખ્યા હતા. એમની જે જે તકલીફ લાગતી હતી, તકલીફના આધારે સમયે સમયે બધા જ રિપોર્ટ્સ, સોનોગ્રાફીથી લઈને બધું જ કરવામાં આવ્યું. જેમ જેમ જે વસ્તુ જાણતા ગયા તેમ તેમ જે તકલીફનું અમને નિદાન મળ્યું કે ભાઈ, એમને ગર્ભાશયમાં અંદરની દિવાલમાંથી કાણું પડેલું છે, તો એના માટે થઈને અમે ગર્ભાશયનું ઓપરેશન કરવાનું પણ નક્કી કર્યું હતું. અને ગર્ભાશયનું ઓપરેશન પણ સારી રીતે થયા બાદ અચાનક એમને ખેંચ આવવાના કારણે પછી હૃદય બંધ થવાની પ્રક્રિયા સ્ટાર્ટ થઈ હતી, એના કારણે એમનું મૃત્યુ થયું હોય એવું વધારે જાણવામાં આવે છે.
એમનો આક્ષેપ છે કે ભાઈ, ગર્ભાશય જે વેક્યુમથી તમે જે બાળકને ખેંચ્યું છે જેના કારણે ગર્ભાશય ફાટી ગયું, એ પ્રકારનો આક્ષેપ છે.
ગર્ભાશય મોટે ભાગે કેવું હોય છે કે બાળક પૂરેપૂરું બહાર આવ્યા પછી જ અમે વેક્યુમ પણ લગાવી શકતા હોઈએ છીએ. ગર્ભાશય જ્યારે ફાટવાનું હોય એ મોટે ભાગે કેવું થાય કે બાળકના અંગ દ્વારા ઘસાઈને ફાટતું હોય છે અને એ મોસ્ટલી દરેક ડિલિવરીમાં એવું નથી થતું. જેમ કે ડિલિવરી સમયે બહુ જ બધું વાર લાગ્યું હોય, અંદરનું પડ બહુ જ નબળું પડી ગયું હોય, આગળ ગર્ભાશયને લગતી અમુક અમુક સર્જરીઓ જેવી કે થેલીઓ સાફ કરવી કે વારે ઘડી ગર્ભપાતની ગોળીઓ લેવી, જેના કારણે અંદરનું પડ નબળું પડી ગયું હોય, તો એ નબળું પડ પડવાના કારણે ડિલિવરી સમયે બાળકના અંગ દ્વારા ઘસાઈને અંદરના ભાગમાં ઇન્જરી થતી હોય છે. વેક્યુમ અમે મોટે ભાગે કેવું થાય કે બાળકનો પૂરેપૂરો માર્ગ ખુલ્યા પછી સપોર્ટ માટે થઈને આપતા હોઈએ છીએ. એ દરમિયાન કદાચ એવું બની શકે કે જાહ્નવીબેનના ગર્ભાશયનું અંદરનું પડ નબળું પડ્યું હોય પહેલાંનું કોઈક ડિલિવરી વખતે અથવા તો બીજી કોઈ પ્રોસિજર વખતે, અને એ વખતે જ્યારે અમે ડિલિવરી કરાવતા હોય ત્યારે કેવું થાય છે કે અમે ડિલિવરીનો પ્રોગ્રેસ જોતા હોઈએ છીએ કે ભાઈ કેટલા કેટલા કલાકે ક્યારે ક્યારે મુખ ખુલે છે, બાળક ક્યાં ક્યાં આવે છે અને કેવી રીતે આવે છે. એમની ડિલિવરી વખતે પણ અમે એ જ ઓબ્ઝર્વ કર્યું હતું કે બાળકનો માર્ગ સારી રીતે થતો જ હતો, બાળક સારી રીતે આવતું જ હોય. નો ડાઉટ અમે ડિલિવરી વખતે દર વખતે પેશન્ટને મોટિવેટ કરતા હોય છે કે ભાઈ તમે થોડો સપોર્ટ કરો, થોડું પુશ કરો, because એ ટાઈમે લેબર પેન એટલું હોય છે કે પેશન્ટથી વચ્ચે વચ્ચે પુશ થઈ ના શકતું હોય, તો એના માટે પણ અમે કરતા જ હોય, જસ્ટ because કે લેબર પ્રોસેસ એના માટે ઇઝી થઈ જાય. પણ એવું ક્યાંય નથી કે અમે વેક્યુમ કર્યું હોય અને ગર્ભાશયમાં અંદર કાણું પડ્યું, કેમ કે એ જે ગર્ભાશયમાં કાણું પડ્યું એ અંદરની પાછળની દિવાલમાં એમને પડ્યું હતું, ત્યાં સુધી વેક્યુમ મશીન જઈ ના શકે.
એ તમને પાછળ ક્યારે ખબર પડી આ જે ગર્ભાશયમાં કાણું પડ્યું છે, ક્યારે ખબર પડી?
એ બીજા દિવસે સવારે પેશન્ટનું જ્યારે એવું લાગ્યું કે પેશન્ટ ફીક્કું લાગે છે, બહારથી યોનિમાંથી બ્લીડિંગ બરાબર આવતું નહોતું, પેટનો ભાગનું સંકોચન સારું હતું, તો એવું એક અનુમાન થયું કે ભાઈ પેશન્ટનું આટલું બધું બ્લડ શું કામ ડ્રોપ થાય છે. તો બસ એને ચકાસણી માટે જ બધા અમે રિપોર્ટો પછી કરવાનું નક્કી કર્યું કે ભાઈ સોનોગ્રાફીમાં જોઈ લઈએ કે ગર્ભાશય બરાબર છે કે નહીં. સોનોગ્રાફીના રિપોર્ટમાં બી સૌપ્રથમ તો ગર્ભાશય સારું જ આવ્યું, પછી એમાં અંદરનો જે ક્લોટ દેખાયો એનું કોઈ ચોક્કસ નિદાન ના મળતા સીટી સ્કેન કરવામાં આવ્યો અને સીટી સ્કેનમાં એ વસ્તુ પુરવાર થઈ કે ભાઈ ગર્ભાશયનું પાછળના ભાગે કાણું પડ્યું છે, જેના કારણે એ ક્લોટ અંદર બન્યો હશે. એટલે એના માટે થઈને પછી એવું નક્કી કર્યું કે આપણે પેટ ખોલીને એક વખત ગર્ભાશયનું ઓપરેશન કરી લેવું જોઈએ, જેથી કરીને એમને આગળ જતાં તકલીફ ના પડે. પણ પેટ ખોલ્યા પછી અમને એવું ખબર પડી કે અંદર એમના ઘણા બધા લેયર્સમાં કટ હતું. અને એક વસ્તુ પણ એમાં પુરવાર થઈ કે જેવું અમે ઓપરેશન ચાલુ કરીને પેટ ખોલ્યું એમાં ઇન્ટરનલ બ્લીડિંગ એટલે કે પેટમાં અંદરના ભાગે લોહીનો ભરાવો બિલકુલ નહોતો.
યોની માર્ગમાં પણ એ બ્લીડિંગ આવતું નહોતું, કેમ કે એ પાછળના ભાગે થઈને ક્લોટ જામી ગયો હતો, જેની કારણે બ્લીડિંગ નહોતું બહાર આવતું, નહોતું પેટના અંદર જમા થતું. એ ક્લોટને બધું જ પછી અમે રિમૂવ કર્યા બાદ અંદરની દિવાલમાં કાણું પડેલું જોવાયું અને એ કાણું રિપેર થાય એવું નહોતું. ધારો કે રિપેર કર્યા બી હોત તો એ પાછળથી બહેનને તકલીફ રહે, એના માટે થઈને એમના બે બાળકો જ સ્વસ્થ છે, તો એવું નક્કી કરવામાં આવ્યું કે એમના જીવના જોખમ માટે થઈને એ ગર્ભાશય જ પૂરેપૂરું કાઢીએ તો એમના માટે સારું રહે. એટલે ગર્ભાશયનું ઓપરેશન કર્યું. ગર્ભાશયનું ઓપરેશન પછી પણ બેન 1 કલાક સુધી સારા જ હતા. 1 કલાક પછી એમને અચાનક ખેંચ આવી અને પછી એમનું હૃદય બંધ પડવાની બધી પ્રક્રિયા સ્ટાર્ટ થઈ. તે વખતે પણ અમે ત્યાં જ હાજર રહીને બધું જ જે પણ સારવાર થાય એ બધું જ કરવાની કોશિશ.
આ આંદોલન હશે તે પણ અત્યારે હાલમાં સમાજ દ્વારા જણાવે છે. તો જોવું રહ્યું છે કે આગામી દિવસોમાં શું થશે. તમામ અપડેટ માટે જોતા રહો navsari live અને ZATPAT News.
હા, એટલે પેલું કેવું કે એ જે યેશા હોસ્પિટલમાં છે એ લોકો પ્રોટોકોલ પ્રમાણે એમની લેબોરેટરીમાં મોકલતા હોય છે, એટલે ત્યાં કંઈક એમણે લેબોરેટરીમાં મોકલાવ્યું હતું અને ત્યાંથી લેબોરેટરીમાંથી સિવિલ હોસ્પિટલમાંથી એવું કહેવામાં આવ્યું કે તમારી પાસે જ છે તો અમે એ પાછું સ્વીકાર નહીં કરીએ. એટલે સિવિલ હોસ્પિટલવાળાનું એવું કહેવું છે કે અમારે એ પાછું નથી લેવું, તમે તમારી રીતે રિપોર્ટ રેડી કરીને આપી દો. પરિવારની માંગણી, હા, પણ એ સિવિલ હોસ્પિટલવાળા જ એમને એક્સેપ્ટ કરવાની ના પાડી રહ્યા છે.
વિશ્વાસ નથી, વિશ્વાસ કરીને રિપોર્ટ બનાવશે.
અમારા તરફથી તો કંઈ છે જ નહીં કે સિવિલ હોસ્પિટલમાં રિપોર્ટ થાય કે પછી પ્રાઇવેટમાં થાય, એ રિપોર્ટ જ્યાં પણ થાય અમને એનો કોઈ જ પ્રોબ્લેમ નથી. પણ સિવિલવાળા એ વસ્તુ એક્સેપ્ટ કરવા નથી માંગી રહ્યા કે અમને એ રિપોર્ટ, અમને એ ગર્ભાશયનું સેમ્પલ નથી જોઈતું.
પેલું કેવું કે વિશ્વાસ નથી.
આ આંદોલન હશે તે પણ અત્યારે હાલમાં સમાજ દ્વારા જણાવે છે. તો જોવું રહ્યું છે કે આગામી દિવસોમાં શું થશે. તમામ અપડેટ માટે જોતા રહો navsari live અને ZATPAT News.